નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર.
ચાલો જોઈએ 9 ફેબ્રુઆરી 2026ના ગુજરાતના મુખ્ય સમાચાર. ગુનાખોરીથી લઈને સામાજિક પહેલ સુધી ચાલો જોઈએ આજના મુખ્ય બનાવો કયા છે. સૌથી પહેલા વાત કરીએ કાયદો, વ્યવસ્થા અને કેટલાક વિવાદોની. અમદાવાદ એરપોર્ટ પર દુબઈથી આવેલા એક પેસેન્જર પાસેથી સોનું પકડાયું છે. આ સોનું અંડરવેયરમાં છુપાવેલું હતું અને તેની કિંમત છે 96 લાખ રૂપિયા. બીજા ગુનાઓમાં રાજકોટમાં ચોરી અને ફાયરિંગ, તો વલસાડમાં હુમલાના બનાવો બન્યા. અમદાવાદમાં ભારે વિરોધ પછી હું નથુરામ ગોડસે નાટકના શો રદ કરવા પડ્યા. રાજકોટ ભાજપમાં એક વિવાદાસ્પદ ચેટ વાયરલ થતાં રાજકારણ ગરમાયું છે. કોડીનારમાં મતદારોના નામ કમી કરવાના મુદ્દે કોંગ્રેસે ઉગ્ર વિરોધ કર્યો છે. એક કલાકારના વિડીયો પછી ગેનીબેન ઠાકોરે સામાજિક બંધારણનું પાલન કરવા અપીલ કરી. હવે વાત કરીએ શાસન અને જનજીવનને લગતા સમાચારોની. પીએમ મોદીએ પરીક્ષા પે ચર્ચામાં ગુજરાતના વિદ્યાર્થીઓ સાથે ખાસ વાતચીત કરી. ક્રિકેટ રસિકો માટે સારા સમાચાર. ટી20 વર્લ્ડ કપ માટે અમદાવાદ મેટ્રો મોડી રાત સુધી દોડશે. સુરતમાં ટોલ પ્લાઝા પરના ટ્રાફિકથી છુટકારો મેળવવા માટે એક નવી યોજના આવી રહી છે. આગામી ટીપી સ્કીમમાં નવા રસ્તા બનશે, જેથી વાહન ચાલકો ટોલ પ્લાઝાને બાયપાસ કરી શકશે. ખેતરોમાં વીજ પોલ નાખવાના મામલે ખેડૂતો ગાંધીનગરમાં મુખ્યમંત્રીને મળ્યા. સુરતમાં પાલિકાના ફૂડ વિભાગે અખાદ્ય વસ્તુઓ વેચનારાઓ પર સકંજો કસ્યો છે. અને છેલ્લે જોઈએ સમાજ, આરોગ્ય અને હવામાનના કેટલાક સમાચાર. વડોદરામાં એક અનોખી સર્જરી. ડોક્ટરોએ બાળકની શ્વાસનળીમાંથી એલઈડી બલ્બ બહાર કાઢ્યો. અમદાવાદમાં હવે પાલતુ શ્વાનોને પણ મળશે સન્માનભેર વિદાય. શ્વાન મુક્તિ ધામ શરૂ થયું. આ સિવાય દારૂબંધી માટે ભાવુક અપીલ અને સેના દ્વારા શૌર્ય પર્વની ઉજવણી પણ થઈ. હવામાનની વાત કરીએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાતાવરણમાં પલટો આવવાની શક્યતા છે. તો આજના સમાચારો જોતા ગુજરાત માટે આગળ શું એ જોવું રહ્યું.